rajkotથી જે પ્રકારના મહત્વના સમાચાર મળી રહ્યા છે, જો તેની વાત કરવામાં આવે તો rajkotમાં આજીવન કેદ પામેલા જે કેદીઓ છે તેમને તેમની સજામાંથી રાહત આપવામાં આવી છે. જે પ્રકારની અપડેટ્સ મળી રહી છે તે પ્રમાણે જો વાત કરવામાં આવે તો આ જે કેદીઓ છે તેમને કેદમાંથી રાહત આપવામાં આવતા કેદીઓને પછી જ્યારે બહાર નીકળતા હતા ત્યારે તેમને સરકાર તેમજ તંત્રનો પણ ખૂબ ખૂબ આભાર માન્યો હતો. જે પ્રકારના અપડેટ્સ મળી રહ્યા છે, જો તેની વાત કરવામાં આવે તો rajkot જિલ્લામાં જે rajkot જેલ છે તેમાં આજીવન સજાના બે કેદીને સરકારે રાહત આપી છે, ત્યારે જેલ મુક્તિ આપી છે. કેદી ભીખાભાઈ પ્રજાપતિને વીસ વર્ષ અને ઓધવજીભાઈ ઓધેરાને પંદર વર્ષે જેલ મુક્તિ મળી છે. તેઓએ સરકાર અને જેલ તંત્રનો ખૂબ આભાર પણ માન્યો હતો. ત્યારે આજીવન સજા માફ કરતા જેલમાંથી નીકળેલા કેદીઓએ કહ્યું કે હવે શાંતિથી જીવીશું, હવે કોઈ એક ફડાકો મારશે તો ગાંધીજીની પ્રેરણા લઈ બીજો ગાલ ધરીશું, કોઈ સાથે ક્યારે ઝઘડો નહીં કરીએ, અમારા સંતાનોને પણ આ સલાહ આપીશું. રાજ.
તમારું નામ?
ભીખાભાઈ હરજીભાઈ.
ભીખાભાઈ, કયા ગુનામાં તમે આવ્યા હતા અને કઈ સાલમાં આવ્યા?
ત્રણસો બે ચારસો અઠ્ઠાણુંમાં.
કઈ સાલમાં અહીંયા આવ્યા?
અઠ્ઠાણુંની સાલમાં કાચામાં હતો, પછી જામીન ઉપર હતો, પછી બે હજાર બેમાં આજીવનની સજા પડી, એકવીસ વર્ષ સજા ભરી.
હવે જેલ મુક્તિ થાય છે, કેવી લાગ?